આ તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદમાં પાંત્રીસથી ચાલીસ માળના હાઈરાઇઝ બિલ્ડીંગ બનાવવાની મંજૂરીઓ આપી દેવામાં આવે છે, પરંતુ ફાયર વિભાગ પાસે એવા સાધનો નથી કે તે પાંત્રીસથી ચાલીસમાં માળ પર આગ લાગે તો તેને કાબૂમાં કરી શકે. મહત્વનું છે કે સંકલન સમિતિની બેઠક મળી તેમાં એલિસબ્રિજના ધારાસભ્ય અમિત શાહે આ મુદ્દો ઉઠાવ્યો હતો. હાલમાં કોર્પોરેશન પાસે ફાયર વિભાગ પાસે જે વાહનો છે તે માત્ર બાવીસ માળ સુધી આગ પર કાબુ મેળવી શકે તેવા સાધનો છે તેવું અધિકારીઓએ સ્વીકાર્યું હતું અને બાહેધરી આપી હતી કે આગામી સમયમાં પાંત્રીસથી ચાલીસ માળ સુધી આગ પર કાબુ મેળવી શકે તેવા સાધનો વસાવી લેવામાં આવશે. પરંતુ અહીં સવાલ એ ઉઠી રહ્યો છે કે તરસ લાગે ત્યારે જ કેમ તંત્ર કૂવો ખોદવા બેસે છે? એ પહેલા આગમચેતીના ભાગરૂપે કેમ કોઈ કામગીરી નથી કરતું? ધારાસભ્ય રજૂઆત કરે તેની રાહ તંત્ર જોઈ રહ્યું હતું, તે સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે.
મકાનની જાહેરાત જોઉં છું એટલે મેં સંકલનમાં કમિશનરને, મેં પહેલાં ચીફ ફાયર ઓફિસરને ફોન કરીને પૂછ્યું કે આપણી પાસે કેટલા માળ સુધી આગ લાગે તો આગ ઓલાવવાની સગવડ છે? એમને મને કહ્યું કે વીસ બાવીસ માળ સુધી આપણે આગ ઓલાવવા માટે ઊંચા થઈ શકીએ છીએ. તો મેં કમિશનરશ્રીને કહ્યું કે ક્યાં તમે એવા સાધનો વસાવો કે પાંત્રીસ માળ ઉપર આપણે આગ ઓલવી શકીએ અથવા પાંત્રીસ માળની પરમિશન આપવાની બંધ કરો. મારી વાત વ્યાજબી છે, પ્રજાના હિતની છે.
ધારાસભ્ય અમિત શાહે સંકલનની બેઠકમાં મુદ્દો ઉઠાવ્યો હતો અને સ્વાભાવિક બાબત છે કે જો પાંત્રીસથી ચાલીસ માળની બિલ્ડિંગ બની જાય છે અને કોઈ કારણસર તેમાં આગ લાગે છે તો તે આગને બુઝાવવા માટે જો સાધનો જ નથી તો એ આગ બુઝશે કઈ રીતે? ફાયર વિભાગે કહ્યું તો છે કે સાધનો વસાવી લેવામાં આવશે, પરંતુ ક્યારે વસાવાશે તેની કોઈ જ જાણકારી નથી.